દેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને છોકરાઓને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે અને જો છોકરા નાસ્તો કરે છે. કાં શિવ, અંશ, શું નાસ્તો કરે છે અંશ? હે,
ચણાનું શાક,
ચણાનું શાક, બીજું
ચા ને રોટલી.
ચા ને રોટલી. અત્યારે વાગ્યા છે સાડા ચાર અને છોકરા સ્કૂલેથી આવી ગયા છે અને અંશભાઈ અમારા રમવા વયા ગયા છે અને શિવભાઈ કરે છે નાસ્તો. તો હાલો જોઈએ કે શિવભાઈ હું નાસ્તામાં કરે છે. શું કરો છો નાસ્તામાં શિવભાઈ? હે, હું નાસ્તો કરસ? ઈ તો કે શું કરસ?
બિસ્કીટ છે ને ભૂકા ખાઈ.
ચા અને બિસ્કીટ. હે, પછી આજે શું કર્યું સ્કૂલે દીકા? હે,
આજે એક પ્રોજેક્ટર જોઈએ.
હું પ્રોજેક્ટરમાં શું હતું? હું હમ હાલો, તો અત્યારે વાગ્યા છે પાંચ અને અમારે અમે અને શિવભાઈ છે ને એક વાત લઈ અને બેઠા છે અહીં અને શિવને એ વાત નથી આવડતી.
પાસે જોઈએ.
શિવ, હું નથી આવડતી તને શિવ?
સરપ્રાઈઝ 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 બર.
એટલે તમને સમજમાં આવી કે શિવ શું કહે છે? એ એમ કહે છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. શિવને બોલતા આવડતું નથી કે સબસ્ક્રાઈબ કરો. શિવ બોલતો પાછો,
સરપ્રાઈઝ બર.
બોલતો સબસ્ક્રાઈબ,
સરપ્રાઈઝ
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ. હા, સરપ્રાઈઝ.
હા, હવે બોલી દે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સરપ્રાઈઝ કરજો.
શું કરજો?
Surprise surprise Subscribe.
subscribe, subscribe.
હા, સબસ્ક્રાઈબ સરપ્રાઈઝ.
હા હા હા, તો હવે આપણો વિડીયો જોવે એને શું કહેવાનું? લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સરપ્રાઈઝ કરજો.
સસ મને ભૂલાવી દે. સબસ્ક્રાઈબ કરજો. હવે બોલ, સબસ્ક્રાઈબ કરજો.
સરપ્રાઈઝ કરજો.
સબસ્ક્રાઈબ.
સરપ્રાઈઝ
હું કેસી
સરપ્રાઈઝ
શું કરવાનું?
સરપ્રાઈઝ સરપ્રાઈઝ
સબસ્ક્રાઈબ કરજો. શું કર? સબસ્ક્રાઈબ,
સબ્જી સરપ્રાઈઝ
સબસ્ક્રાઈબ,
સરપ્રાઈઝ.
સસ
દાદી, તમે શું કરો હો? હે?
જય શ્રી કૃષ્ણ. બી બનાવું તાર ખાવા?
હા હાય, અત્યારે તેલના છાંટા જોજે હે. હા દાદી.
ના, બી ફૂટે છે બેટા.
ઓ,
કિયા બી બનાવો
ક્યાં બી બનાવો?
માંડવીના.
હા મમ્મી, ટાસ્કી હે.
તો મને કે, તો મને ખબર પડે. એમને મને કેમ ખબર પડે?
આ ફુગ્ગો હે ને, આને પડવા જ નહીં દેવાનો.
હા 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 હા, કેટલીક વાર સેટી ઉપર નહીં ચડવાનું, બરાબર?
હા, ઉપર હે ને ટચ કરવાનું, સેટી ઉપર ચડવાનું ચડવાનું નહીં.
હા, ટચ કરવાનું.
આને અહીંયા ટચ કર.
હે,
One two three and go.
હા, ટચ.
જોઈ લેજે મોહણિયા, ઉડે તો
વાહ, ટચ થાય કે નથી થતો જોવાનું જ રહેશે આપણે હવે. ક્યાં પહોંચ્યો? હજી અડધે જ પહોંચ્યો છે ટાસ્ક આપણો. એ ક્યાં ક્યાં ક્યાં? એ હજી નથી પહોંચ્યો, નથી પહોંચ્યો, નથી પહોંચ્યો. બારે નહીં ન કરવાનું, નકર ટાસ્ક અધૂરો રહી જાય. જલ્દી જલ્દી જલ્દી. શિવ થાકી જાય. શિવ તું હવે નહીં પહોંચે, નહીં પહોંચે. શિવ હારી ગયો, શિવ હારી ગયો.
શેટી ઉપર પડ્યો ને તોય આઉટ.
તો ક્યાં પડ્યો? તો ક્યાં અટાણે તું હતો ક્યાં એ મને કહી દે તો હું તને તારા ફુગાનું કહું, નકર નહીં. ક્યાં હતો? હે ના, તો એ મને કહે કે તું હતો ક્યાં,
કાજલ નવારામાં રમતો હતો
કેનાથી રમતો હતો?
સાયકલ.
સાયકલથી. એમાં સાયકલમાં પંચર પડી જાય તો? અત્યારે લેસન શું આવ્યું? એ આટલા બધા પૈસા નીચે દેખાડ તો કેટલા પૈસા છે? ઓ આપણા ઘરેથી ચોરી કરી જાહે. જોતા કેટલા પૈસા છે તે? હે, આટલા બધા પૈસા કોને દીધા? કોને કોને દીધા?
માથી
ક્યાંથી? કેટલા છે? હે તું કેટલા લાખ છે?
એક લાખ પૂરા પૂરા એક લાખ.
એક લાખ. તો એનું હું લઈશ તું? હું
આઈ ટ્વેન્ટી પાંચ લાખ વાળી.
અરે પણ બીજું?
ના, હું થાર રોક લઈને થાર લઈને એમાં મોસ્ટર ટાયર લગાવી બે ગાડીમાં બહુ.
એટલે કેટલા ભાવે?
હજાર લાખ.
હજાર લાખ. હે હે એ હું ખાસ હું તું
મૂકવા.
ક્યાંથી આવ્યો તો ખબર તને?
ના.
તો આપણે લગ્ન કરવા ક્યાં ગયા હતા? હે, અડવાણી.
અડવાણી.
દિલીપ કાકાને લગ્ન કરવા ગયા હતા ને, ત્યાંથી આવ્યો.
ના આવ્યો.
હા, ક્યાં રમવા જવાનું છે?
મારું પોપટ થઈ ગયું.
કેવાનું? હે, કેવાનું? પપ ચોપર.
ચોપર હે ને
હા
આમાં એક થઈ આવ્યું હતું જ્યુસ કાઢવાનું, પણ કાંઈ હે જ નહીં જ્યુસ કાઢવાનું.
હા હા, એ તો ઓલું મોસંબી હતી, ભાઈ ખાઈ ગયો, અંશ ખાઈ ગયો ને આજે. મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ટાટા, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
નહીં.